પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન વૈદ્યનાથ રીંગણિયા મહાદેવનું મંદિર આવેલું છે જ્યાં દૂર દૂરથી લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે રીંગણિયા મહાદેવની ગોળની માનતા માનવાથી અનેક ચામડીના રોગો સહિત રોગો નાબૂદ થાય છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો અહીં ગોળની માનતા માનતા હોય છે અને એ માનતા પૂરી કરવા માટે વૈદ્યનાથ મહાદેવના મંદિરે આવતા હોય છે રીંગણિયા અતિ પ્રાચીન છે જ્યાં ગુરુ ગોવિંદગીરી મહારાજ પૂજા કરતા હતા આવેલી છે અને ગામના અનેક લોકો ગુરુ ગોવિંદગી મહારાજના સેવકો છે આ વર્ષે શ્રાવણ માસ નિમિત્તે સમગ્ર માસ દરમિયાન અહીં ગ્રામજનોના સહયોગથી શિવલિંગને બિલીપત્ર અને પૂજન કરવામાં આવ્યું હતું આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ હોય અગિયાર કુંડાત્મક મહાલુ રુદ્ર યજ્ઞનું આયોજન ગામના તમામ સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં તમામ ગ્રામજનોના સહયોગથી રવિવારે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સોમવારે સવારે યજ્ઞ શરૂ થયો હતો જેમાં વિદ્વાન પંડિતો દ્વારા યજ્ઞમાં બેઠેલા યજમાનોને આહુતિ આપવામાં આવી હતી અને સાંજે આ યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ ભગવાન ભોળાનાથની મહાઆરતી કરવામાં આવી હતી ને ત્યારબાદ સમગ્ર ગ્રામજનોને ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો હતો ત્યારે આજે આ મહાયજ્ઞમાં હજારોની સંખ્યામાં ગ્રામજનો વૈદ્યનાથ મહાદેવના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા અને ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી આજે વૈદનાથ મહાદેવના મંદિરે ગામના દરેક સમાજના યુવાનો સાથ સહકાર ભેગા મળી અને આ આજે સોમવારના દિવસે સોમથી અંબાના દિવસે અગિયાર કુંડી હોમાત્મા યજ્ઞનું આયોજન કરેલ તેમાં દરેક ગામજનોના સહયોગથી આ યજ્ઞ અમે કરેલ અને યજ્ઞ સુખ શાંતિ પૂર્ણ થયેલ અને સાંજે પ્રસાદનું આયોજન કરેલ તો સર્વ ગામજનોએ સાથ સહકાર આપી પ્રસાદ લઈ અને આ યજ્ઞ આજે અમે અહીંયા પૂર્ણ થયું બોલો નબદેશ્વર મહાદેવની જય હું ચંપલરા રવિશંકર જોશી ગઢ કામના વર્તી છું મારી ઉંમર એકોતેર વર્ષ છે આ જે વૈજ્ઞનાથ મહાદેવનું મંદિર છે એ વર્ષો ઘણું જૂનું પુરાણું છે અને અહીંયા ચામડીના રોગો પણ મટી જાય છે અને જે કોઈ માનતા લોકો માને છે તેનું અહીંયા તેની માનતા પડે છે અને લોકો શ્રદ્ધાથી અહીંયા આવી અને જે માનતા માની હોય ગોળને માનતા માને છે અને તેનો તે કરે છે આ ઘણું પુરાણિક મંદિર છે મને પણ હું પણ નાનો તો ત્યારથી મને ખબર છે કે આ મંદિર ખૂબ જ પુરાણું છે અહીંયા શરૂઆતમાં ગોવિંદગઢ મહારાજ અહીંયા પૂજા કરતા હતા અને એમને વર્ષો સુધી પૂજા કરી ત્યાર પછી અનેક સાધુ મહાત્માઓ બદલાયા અને પછી અને આ જે આ પ્રસંગ ચાલે છે ગામના તમામ લોકોના સહકારથી ચાલે છે અને અહીંયા વચ્ચે પહેલાં રીંગણો પણ રીંગણ વાયો થતું એટલે આજુબાજુ રીંગણ વધારવાથી રીંગણ રીંગણા માદે પણ કહેવામાં આવે છે અને આ ખૂબ જ પ્રસિદ્ધ અને પૌરાણિક મંદિર છે અને ઘણા લોકોની માનતા પણ ફળે છે અહીંયા એક દિવસ પહેલાં ગામમાં શોભાયાત્રા નીકળી હતી અને ખૂબ જ ભયભીત શોભાયાત્રા નીકળી હતી અને ગામ લોકોનો સહકાર પૂરો મળ્યો હતો અને લોકોએ ઠેર ઠેર તેનું સ્વાગત કર્યું હતું અને આજ રોજ હવે હવનનો અગિયાર કુંડી હવન હોમાત્મક હવન ચાલુ છે અને ત્યાંની પૂર્ણાહુતિ પણ થઈ રહી છે અગિયાર કુંડી હવન કરવામાં આવેલ છે ગામના લોકોના સહકારથી ગામના અગિયાર જે જે યજમાનો હતા એ લોકોએ અંદર બેઠા છે અને પોતાની આહુતિ આપી છે અમારા ગામનું વૈજ્ઞાન માધવ એટલે અમારા ગામનું ગૌરવ છે અને બહારથી લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે અને આજ રોજ હવે સાંજે હવન પૂર્ણ થયા પછી ગામના દરેક લોકોને અહીં જમવા માટે આમંત્રણ આપ્યું છે અને બધા ભેગા મળીને અહીંયા જમશે એટલે આ ખૂબ જ વ્યવસ્થિત ગામ લોકોના સહકારથી કાર્યક્રમ પૂરો થયેલ છે ઓમ નમ શિવાય આજરોજ ગઢ મુકામે વૈદ્યનાથ મહાદેવ એટલે કે રીંકણિયા મહાદેવનું મોટું ભવ્ય મંદિર આવેલું છે જેમાં ગઈકાલે આખું ગામ ભેગું થઈને શોભાયાત્રા અને લોકોએ ભક્તિભાવથી શોભાયાત્રા પૂર્ણ કરી અને આજરોજ અગિયાર હવનકુંડમાં લોકો બેસી અને ગા ગ્રામજનો સૌ ભેગા મળીને શોભાયાત્રામાં પૂર્ણ કરેલ અને આજે ભેગા થઈને યજ્ઞમાં સાથ સહકાર આપી અને સાંજે ભોજન પ્રસાદ લીધો અને લોકો ભક્તિભાવથી જોડાણા અને સમગ્ર ગામજનો એકતાથી રીંગણિયા મહાદેવ વૈદ્યનાથ મંદિરમાં સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલો